પાલીતાણા ખાતેથી દેવળિયા સુધીની સત્યાવીસ કિલોમીટરની રામદેવજી મહારાજની રથયાત્રા કાઢવામાં આવી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દેવળિયા ગામ ખાતે રામદેવજી મહારાજના મંદિરનું નવનિર્માણ થઈ રહ્યું છે, જેની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા માટે મૂર્તિ પાલીતાણા ખાતેથી લાવવાની હોય, જે બાબતે પાલીતાણા નજીકના ભીલવાડા પાસેથી સો જેટલા વાહનોના કાફલા સાથે રામદેવજી મહારાજની રથયાત્રા કાઢવામાં આવી હતી, જે સાંજે પાંચ કલાકે દેવળિયા ખાતે પહોંચી હતી અને અંદાજે સત્યાવીસ કિલોમીટરના લાંબા રૂટ પર ઠંડા પીણા તેમજ ચા, પાણી, નાસ્તો સહિતની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી.